ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં વધુ વરસાદ પડવાના કારણે નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે, જેના કારણે પાંચ દરવાજાની જગ્યાએ નવ દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં પાણીની આવક વધી ગઈ છે. એક લાખ સત્તર હજાર બસો ને સત્તાવન ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમની જળસપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રણ મીટર પર સ્થિર બની. નર્મદા ડેમની જળસપાટીનું રૂલ લેવલ જાળવવા માટે ગઈકાલે સાંજે છ વાગ્યાથી નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા રૂલ લેવલ જાળવી રાખવા માટે, જેમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જ્યારે આરબીપીએચમાંથી તેતાલીસ હજાર છસો ને ચૌદ અને સીએચપીએચમાંથી ત્રેવીસ હજાર ત્રણસો ને સિત્તેર ક્યુસેક પાણી કેનાલ અને નદીમાં છોડવામાં આવી રહ્યું છે.